ভুল সৌরাষ্ট্র গুজরা দেশ ভোগ সারি এথলেট সারি মেহনত করি মেডল দাবেদার পৌঁচা এটাই মেহনত করি পড়ে পেলা সৌরাষ্ট্র ইউনির্সিটি ઇન્ડિયા યુનિવર્સિટી રમવા જવાનું ત્યાં મહેનત કર્યા પછી બ્રોન્ઝ મેડલ એને પછી વર્લ્ડ યુનિવર્સિટી માટે સિલેક્શન હોય છે એના માટે ટ્રાયલ હોય છે પણ નેશનલ બે ત્રણ ગેમ એવી રીતે રમી લઈ જેની અંદર પોતાને મેડલ છે પોતે ક્વોલિફાય કરેલું છે એના માટે એને એન્ટ્રી મળી હતી ચારસો મીટરમાં પર્સનલ ગેમમાં એને જર્મની ખાતે વર્લ્ડ ત્યાં જવા માટે આ લોકોની એન્ટ્રી બધી ત્યાં લોકોની સાય મિસ્ટેક બાય મિસ્ટેક કે એની એન્ટ્રી ત્યાં પહોંચી ત્યાં પહોંચ્યા પછી જયારે ચારસો મીટર રમવાનું હતું ત્યારે ઈન્ડિયાના કોઈ પણ પ્લેયરનું તેમાં નામ નહોતું તો સાંભળીને થોડો આગળ લાગ્યો આમાં હું આના માટે જ આવી રહ્યો છું તો એનું નામ મિક્સ લીલે અને ફોર બાય ફોર ગર્લ્સ સાથે લેવી લે એ પર્સનલ ઇવેન્ટ

આ તો બીજું આની મેચ આવી રહ્યો હતો વિનસ નારે જે વિચાર કે આવો એમની સાથે થાય આ એક ભૂલ ના કારણે જેટુ દુઃખ ભોગવવાનું છે ને એ તો હવે ખેલાડીઓને જ મારે ભોગવવું છે બાકી આની અંદર ભૂલ જે ગમે તે હોય ભૂલ ના કારણે ભૂલ છે પણ આવી યુનિવર્સિટી અવાડ યુનિવર્સિટી પર કહીયો કે આ આવી ભૂલ બહુ ગંભીર ભૂલ છે પાછો બે રી વર્ષ ત્યાર એમને આપ બચ્ચા મેડી કરે એને ફોન કર્યો છે

સો બાય બસો સો મીટર એમાં એનું ગોલ્ડ મેડલ એને એક જગ્યાએ ઇન્ટરનેશનલ રમવા નેશનલ રમવા માટે અમે ગયા હતા ત્યારે કોચનું ધ્યાન એના પર કે બહુ સારી ખેલાડીઓ છે આના માટે અમે ઘણી મહેનત કરી અને ચારસો મીટર કરાવી એટલે ચારસો મીટર કરાવવાનું ચારસો મીટરમાં થયેલી જ વખતે અંડર ટ્વેન્ટી રિઝલ્ટ આવ્યું ગોલ્ડ મેડલ સાથે પોતે ટેસ્ટ ટેસ્ટનલી ગયો ઇન્ડિયા કપ કો રિસ્પોન્સ માની છે અમારી અને જોમેતિયારે શરૂઆત કરીએ તો જવાબ પડ્યો છે જવાબમાં મિસ્ટર કહે કે ભૂલ છે અને અમે લેટર પણ આપેલા એ લોકોને કે આ ઇવેન્ટ લેટર માંની છે અને ઈવેન્ટ નું બદલ બીજી ઇવેન્ટ એનું શું સપના શું ઓલમ્પિક છે બોલમ્પિક ગ્રામણો આયા તમે ફર્સ્ટ ટ્રેનિંગ ફર્સ્ટ ઇન્સ્ટિટ્યુશન ઇન્ડિયન મેક ટોપ 5 મેનો નામ છે ઇન્ડિયા ઓકે Então,